ચાલો આપણે સદુથલા જઈએ, ગુરુ મહારાજના દર્શન તમને કરાવીએ. તો જય ગુરુ મહારાજ. તો ચાલો, તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ સદુથલા મેળામાં. તો તમે જોઈ શકો છો. કેમ છો? valmiya brother YouTube ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈઓ. તો ભાઈઓ, આજે આપણે જઈ રહ્યા છીએ સદુથલા ગુરુ મહારાજના દર્શન કરવા. તો આજે ગુરુ પૂર્ણિમા છે, તો આપણે ગુરુ મહારાજના સદુથલા દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે કમોણા ચોકડી ઊભા છીએ, તો તમે જોઈ શકો છો. અને ભાઈઓ, વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. આપણે બીજી પણ એક જગ્યાએ જવાના છીએ, તો ખૂબ મોજ કરવાની છે, ખૂબ આનંદ કરવાનો છે. તો ચાલો આપણે ગુરુ મહારાજના દર્શન કરવા જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે કમોણા ખરવડા મકરોડા વાળો હાઈવે. તો આપણે આ બાજુ કમોણા ચોકડીથી આવ્યા, બરાબર. તો તમે જોઈ શકો છો, આ છે હાઈવે. અને તમે અહીંયા હાઈવે ઉપર આવો તો અહીંયા સદુથલા જવાનું બોર્ડ મારેલું જ છે. તો આપણે ગુરુ મહારાજના દર્શન કરાવીએ. તો ચાલો. તો મિત્રો, અહીંથી સદુથલા કેટલા કિલોમીટર થાય છે? 1 કિલોમીટર થાય છે એમ. તો મિત્રો, ચાલો આપણે સદુથલા જઈએ, ગુરુ મહારાજના દર્શન તમને કરાવીએ. તો જય ગુરુ મહારાજ. તો ચાલો. આપણે સદુથલા ગામમાં આવી ગયા છીએ. તો ચાલો હું તમને ગુરુ મહારાજના દર્શન કરાવું. પૂર્ણિમા. તો મિત્રો, આજે છે ગુરુ પૂર્ણિમા અને આપણે આવી ગયા છીએ સદુથલા ગુરુ મહારાજના દર્શન કરવા. તમે જોઈ શકો છો. અને અહીંયા ખૂબ સરસ મજાની એવી જમણવાર એટલે કે પ્રસાદીની ખૂબ જ સારી આયોજન કરવામાં આવેલું છે ભાઈઓ. તો તમે જોઈ શકો છો, ખૂબ સારી એવી સેવાનું આયોજન કરવામાં આવેલું છે ભાઈઓ, જોઈ શકો છો તમે. તો વિડીયોમાં અંત સુધી રહેજો, જોરદાર મજા આવવાની છે ભાઈઓ.
તો ફાઇનલી મિત્રો, આપણે ગુરુ મહારાજના દર્શન કરીને મેળામાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો. તો વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, તમને જોરદાર મજા આવવાની છે ભાઈઓ. તો આપણે જોઈએ સદુથલાનો મેળો. તો મિત્રો, આપણે ગુરુ મહારાજના દર્શન કરીને મેળામાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અને મેળાનો ખૂબ આનંદ માણીશું. અને તમે જોઈ શકો છો, મંદિરના એક્ઝેક્ટ પાછળના ભાગમાં મેળાનું આયોજન કરેલ છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, જોરદાર મજા આવવાની છે ભાઈઓ. તો તમે જોઈ શકો છો, ખૂબ સારી પબ્લિક છે અહીંયા, ખૂબ સારી ભીડ છે. વાહ ભાઈ વાહ, જોરદાર. તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ સદુથલા મેળામાં. તો તમે જોઈ શકો છો, એક સાથે ચાર ચાર ચકડોળ ચાલુ થઈ રહી છે. જોરદાર મોજ કરવાની છે ભાઈઓ, વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો.
તો મિત્રો, આપણે સદુથલાથી ગુરુદેવ ગુરુ મહારાજના દર્શન કરીને નીકળી ગયા છીએ Visnagar તરફ. તો ખૂબ મેળાની મોજ કરી. તો વિડીયો તમને કેવો લાગે ભાઈઓ?
હેલો મિત્રો, તો મિત્રો, આપણે ગુરુ મહારાજ એટલે કે સદુથલા ગુરુદેવના દર્શન કરીને આવી ગયા છીએ રિટર્ન. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ Visnagar તરફ અને આ છે Visnagar અમોલાવાળો હાઈવે, બરાબર. તો આપણે દર્શન કરીને તો આવી ગયા. તો મિત્રો, તમને વિડીયો કેવું લાગ્યું? વિડીયો સારું લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને મારા ભાઈ આપણી ચેનલને valmiya brother YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ નવો વિડીયો લઈને. બાય.